આજરોજ મકર સંક્રાંતિના પવિત્ર દિવસના આગલી સંધ્યાએ અબોલ પશુઓ માટે લગભગ સો એક જેટલી આઈસર ભરીને ઘાસચારો મોકલવાનો છે, ત્યારે અહીંથી અહીં રવાના કરવાના છીએ. આ શુભ પ્રસંગે આ સેવાકીય કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે મારી સાથે માલધારી સમાજના આગેવાન, અમારા વડીલ એવા બાબાલાલભાઈ ભરવાડ, તેમજ મારી સાથે સંગઠનમાં કામ કરતા સંજયભાઈ કાટોડિયા, પ્રતિપાલસિંહ ઝાલા અને ખાસ કરીને માલધારી સમાજના ગુજરાતભરના તમામ આગેવાનો દ્વારા અહીંયા લગભગ અબોલ પશુઓ માટે સો એક જેટલી ગાડીઓ માટે ઘાસચારો મોકલવાનું આયોજન કર્યું છે. આ સિવાય આ રાણીમાં રૂડીમાં ગ્રુપ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમ કે કૂતરાઓ માટે પણ લાડવા બનાવીને પણ અહીંયા તૈયાર છે. જ્યાં જ્યાં જરૂરિયાત છે તેવી જગ્યાએ આ કૂતરા માટે લાડવા પણ આપવામાં આવે. એ સિવાય ક્યાંય પણ કોઈ સેવાકીય પ્રવૃત્તિની જરૂર હોય, ક્યાંય કોઈ જરૂરિયાત હોય તો આ રાણીમાં રૂડીમાં ગ્રુપ દ્વારા એક સરસ મજાનું ભગીરથ કાર્ય કરવામાં આવે. આવા સેવાકીય કાર્યક્રમ માટે અમને સૌને ઉપસ્થિત રહેવાનો એક લાભ મળ્યો, એક અવસર મળ્યો, એ માટે ઈશ્વરનો આભાર માનીએ છીએ અને જય દ્વારકાધીશ, જય ઠાકર. આ ગ્રુપને વધુમાં વધુ સેવા કરવાનો મોકો આપે એવી પ્રાર્થના. ધન્યવાદ.
જે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ કેરાળા ગામની અંદર આ માલધારી સમાજ જે રૂડીમાંનો આયોજન કરેલું છે, રાણીમાં રૂડીમાનું, એનું એક આખું ગ્રુપ માલધારી સમાજે બનાવેલું છે. આ સમાજે એક ઘાસચારો અબુલ પશુપાલકોને આપવાનું માટે બે હજાર અઢારથી ચાલુ કર્યું છે. આજે સાથે સાથે બે વર્ષથી કૂતરાના પણ લાડુ બનાવે છે અને કૂતરાના લાડુ પણ જ્યાં ઘાસચારો પાંજરાપોળ અને જ્યાં આપે છે ત્યાં સાથે સાથે પણ લાડુ પણ આપે છે. અને ઠાકર રાણીમાં રૂડીમાં ખૂબ આ કાર્યકર્તાઓને શુભેચ્છા આપે એવી જ મારી સાથે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના મહામંત્રી એવા હાર્દિકભાઈ ટમાલિયા સાહેબ તેમજ પ્રદીપભાઈ, સંજયભાઈ અને મારા માલધારી સમાજ અને ડોડિયાભાઈને ખૂબ ખૂબ અભિનંદન. બોલો ઠાકર ધણીની જય.
અમારું ગ્રુપ રાણીમાં રૂડીમાં ગ્રુપથી સુરનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, કચ્છમાંથી બધા સભ્યો છે. ઓછામાં ઓછા છસોથી છસો પચાસના સભ્યો છે. દર વર્ષે અમે આ મકર સંક્રાંતિના દિવસે આયોજન કરીએ છીએ અને આ દિવસે અમે બધા એકસાથે મળી અને ઓછામાં ઓછી એંશીથી સો ગાડીઓ આજે છે અને સો એક ગાડીઓ લૂલી, લંગડી, અંધ, અપંગ એવી જ્યાં કંઈ જરૂર હોય એ જગ્યાએ અમે ગાડી મોકલવી છીએ. અને જે પહેલાં પ્રાયોરિટી એવી આપી છે કે જ્યાં નીણની ખામી છે ને ત્યાં પહેલાં આપવી છે. તો આ અમે શરૂઆત કરીને ત્યારે બે હજાર ને અઢારમાંથી ચાલુ કર્યું હતું. અઢારમાં ચાલુ કર્યું ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયાની અમારે સિલક થઈ હતી. આજે અમારા પાસે ઓછામાં ઓછી અઢારથી ઓગણીસ લાખ રૂપિયાની સિલક છે અને દર વર્ષે ગાડીઓનો વધારો થતો જાય છે. તો આવીને આવી બધા એક ગ્રુપવાળા બધા મેમ્બરો સાથ સહકાર આપે અને ધ્યાન આપી અને બધા વહીવટ પૂરો કરાવે. બોલો રાણીમાં રૂડીમાના ઠાકરની જય.